All India Congress Committee દ્વારા ભરૂચ જિલ્લા Congress પ્રમુખ તરીકે ફરી એકવાર રાજેન્દ્રસિંહ રણાની વરણી કરવામાં આવી છે. રાહુલ ગાંધીના માર્ગદર્શન અને સૂચન હેઠળ આ મહત્વપૂર્ણ જવાબદારી ફરીથી રાજેન્દ્રસિંહ રણાને સોંપવામાં આવી છે. ત્યારે જિલ્લા પ્રમુખ તરીકેની પુનઃ વરણી બાદ ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રાજેન્દ્રસિંહ રણાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હોદ્દેદારોએ તેમને શુભેચ્છા પાઠવી અને ભવિષ્ય માટે શુભકામનાઓ આપી હતી. રાજેન્દ્રસિંહ રણાની નેતૃત્વ ક્ષમતા, સંગઠનાત્મક દક્ષતા અને કાર્યકરોમાં લોકપ્રિયતાને લઈને ધ્યાને લેતા પક્ષે ફરીથી તેમની પસંદગી કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
બધા આગેવાનોને સાથે લઈ, સાથે એક કરી અમે બધા આવનાર દિવસોમાં સંગઠન મજબૂત કરી, પાર્ટીની મજબૂતી સાથે સ્થાનિક સ્વરાજમાં Congress સારામાં સારો દેખાવ કરીને સત્તા સુધી પહોંચે એવો પ્રથમ અમારો પ્રયત્ન હશે. અને બે હજાર સત્તાવીસમાં વિધાનસભામાં રાહુલજી જે સંસદમાં કીધેલું છે કે કોંગ્રેસની સરકાર હશે, એમાં ભરૂચ જિલ્લામાંથી મેં વધારેમાં વધારે ધારાસભ્યો અમારા જીતીને જાય એવો તમામ પ્રયત્ન અમારા સૌ સાથી મિત્રો, જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો અમે સાથે મળી, ભેગા મળી અને અમારા માટે સંગઠન મજબૂત કરી અને અમારા એમએલએનો અવાજ ગાંધીનગર સુધી પહોંચાડીશું. એ જ અભ્યર્થના ફરી એકવાર આજે મારું ખૂબ, હું આજે રૂટીન મુજબ સોમકુરુ ઓફિસે બેસું છું. આજે હું આવ્યો ત્યારે તમામ આગેવાનો, કાર્યકરો આખા જિલ્લામાંથી આવીને મારું સ્વાગત કરેલું છે અને જે લોકો ટેલિફોનિક બી મને અભિનંદન પાઠવેલા છે તમામનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ પ્રદેશ સમિતિ, એઆઈસીસી, રાહુલજી, તમામ ટીમનો હું ખૂબ ખૂબ આ તબક્કે આભારી છું.